સીતારામની જય માતાજી. મજામાં બધા? સારું, તો બધાય મજામાં હે. ને આપણી છે ને mandvipak કરવો, mandvipak કરવો નથી કે બી હેકે નાખા, કારણ કે હેવતા માંડવી નવી આવી. આ તા પરવાના બી છે, પણ જો આ ઈભા એવા બી છે, જો કેનમાં ભરે દેવાના. ઓલા પાંચ લીટરનું કેન આવે ને તેલનું, એમાં ભરે દેવાના, એટલે આવા નવા બી રે. એટલે આપણી છે ને આ થોડા થોડા છે સેલા બી થોડા, એ mandvipak કરી નાખીએ તા કોક આવતા જતા લેતા આવીએ. ને આપણી છે ને mandvipak એ કરવાનો છે ને, આપણી તુવેરના લીલી તુવેરના ઠોઠા બનાવવાના છે, કારણ કે લીલી તુવેર બહુ જ આવે. એટલે જો આ લીલી તુવેર છે ને આમાં લસણ, આદુ ને મરચાં એ ખાંડી નાખ્યા. જો એ હું તમને બતાવી આપણી લીલી ડુંગળી સુધારે નહીં તો એ બનાવી ને માંડવીની દાણા હેકેલી એ પછી આપણી છે ને ખાંડનો mandvipak કરવો અડધો ને અડધો રાખે દેવો હતી, પછી મણી ભાવે ઘરનો, એટલે અડધો ઘરનો કરવો ને અડધો માંડવીનો ઓલો ખાંડનો કરવો. તો બે હું બનાવીને બે તમને બતાવી. તો આવી રીતે જો હું બધુંય બનાવવા, કારક જ ન હોય, નકર કીક ને કીક બનાવવાનું થતું જ હોય. તો જો આ માંડવીના દાણા હેકાઈ જાય એટલે ફોતરા ઠરે એટલે ફોતરા ઉખેડાય, એટલે એ પણ હું કરે ને તમને બતાવીને આ પણ હું વઘારીને હમણાં કઈ રીતે પછી આ વઘારીને પછી રૂપર પાઉંભાજી જેવા ઠોઠા વઘારીને પછી એની ઉપર ઝીણી ઝીણી સેવની ડુંગળી નાખે ને બ્રેડ આરી કે પરોઠા જોડી ખાવાનું, એ રીતે હું બનાવી. તો સારું, તો આમાં આમાં જોડાયેલ રહીજો, આગળ આગળ હું તમને બધુંય બતાવવા રેસીપી, કોઈ વિડિયા, કોઈ અલગ અલગ કોઈ માહિતીના વિડિયા, કોઈ તમને અલગ અલગ રૂપારી પ્રયોગ મળે જોવા, તેલના હું બનાવી હતી એ તમને કરી આમાં વિડીયામાં લાઈવ કરી દે, તો એ બધાય તમે જોઈજો. હાલો, આપણી છે ને કાલે ટાઈમ નહોતો મળ્યો, આજ આપણે વીડિયો ઉતારી લઈએ. આપણી છે ને mandvipak કરવાનો હતો, તો એ આપણી mandvipak કાલે બી હેકાઈ ગયા હતા, પણ ટાઈમ નહોતો, એટલે આજે આપણી mandvipak કરવાનો છે. જો બીની તૈયારી કરી લીધી, કોઈતરા બધા ઉખેડે લીધા એક એક કરેલી, એ આપણી મિક્સરમાં દરી નાખીએ, પાવડર કરી નાખીએ અને પછી ખાંડનો કર્યું mandvipak, કારણ કે ખાંડનો mandvipak જ બધાને ભાવે, ગરનો મણી એકની જ ભાવે, બધાને ખબર જ છે કે ગળ્યું તો ભાવે, એટલે ગળવા mandvipak મણી ભાવે. ને એ તો નવી માંડવી આવી હમણાં જ, લગભગ અઠવાડિયામાં કોક આવતું જાતું હોય તો લેતા આવીએ. એટલે આ જૂની માંડવી હતી ને એ બી આજ આપણી હેકા ને એ છે ને આપણી ભૂકો કરી લઈએ. ને સાંજની કઈ રીતે કરાય, કેવી કરાય ને રૂપારી ઘી નાખે લસ વસ્તુ આપણી mandvipak બનાવવાનો છે. ઘણાય singpak કે ને ઘણાય mandvipak કે, આપણી mandvipak બનાવવો તો જો હું આ મિક્સરમાં દરેલા ને આપણી છે ને મિક્સર પણ નવું લીધું. જો આપણે આ રેવા આવ્યા ને તે આપણી મિક્સર ઘેર મૂકેવા, આ નવું મિક્સર લીધું, બધુંય નવું લીધું, ફિલ્ટર નવું લીધું, બધુંય ફર્નિચર તમને બતાવ્યું. એ આપણી છે ને આણે ઉપયોગ કરીએ. આ રીતે બધોય ભૂકો કરી લેવાનો છે, પછી આપણી mandvipak બનાવવાનો હોય. હાલો તો જો આપણે આ ખાંડની સાહણી મૂકી દીધી ને ખાંડની સાહણી મૂકી દીધી ને આપણો ભૂકો પણ થઈ ગયો તૈયાર. ને આપણી છે ને ઘરનું ઘી નાખીએ. આપણે Ahmedabad માં તો એટલું બધું અસલ ન મળે, જો પાછું તો મગાવેલી હું, એટલે આ ખાતા ખાય ને તો ઘી તો આવે જાય. ને આપણી કરવાની છે તલની ઢેફલી. તો મણી તલની ભાવે, એની બધાની માંડવીના બીની mandvipak ભાવે, શેકેલા બીનો મણી નો ભાવે, એટલે મારા હારું છે ને હું થોડીક તલની બનાવી. તો હજે થોડીક વાર છે, પહેલાં તમને છે ને હું singpak બતાવી દા. ને એકદમ અટાણે ત્યાં બહુ વાંધો ન આવે ચાહણીનો, થોડીક માપી લ્યો એટલે હાલે. ઉનાળામાં વધારે ચાહણી લેવી પડે, અટાણે તો માપી માપી ચાહણી લઈએ એટલી સરસ આવે જાય. તો આપણી છે ને માંડવીનો ભૂકો કરી લીધો, બીનો હે કે નહીં, એ સાહણી મૂકી દીધી. આમાં હમણાં સોયલા પાડેલી હું ઢારે દી હું, એટલે આપણા બટકા થઈ જાય. ને કોઈની mandvipak ભાવતો હોય તો આવો ખાવા, કારણ કે mandvipak તો બધાયને ભાવતો હોય. ને શિયાળાની સિઝનમાં તો માંડવી પાકની તલની ચીકી, ખજૂર પાક આવું તો ચાલુ જ રીહે કાયમી, કારણ કે શિયાળામાં રીહે, શિયાળામાં આપણે બહુ ભાવે, ઉનાળામાં એટલું બધું ન ભાવે. એટલે આપણી શિયાળામાં અમુક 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 આમાં કરીએ. તો આવું આવી રીતે બનાવવાનો છે ને આખડી બને જાય, સાહણી આવે જાય, એકદમ ઘાટી સાહણી લેવાની એટલે ઢેફલા અસર પડે જાય. તો હું તમને આમાં ને આમાં જોડાઈ રહી, જો હું તમને mandvipak થઈ જાય બતાવવા, સાહણી બતાવવા, બધું બતાવી. હાલો તો આપણી છે ને સાહણી આવે ગઈ જો, એકદમ જાડી ને ઘાટી. ને એ આપણી છે ને એમાં માંડવી ભૂકો નાખી દઈએ, આપણો mandvipak થઈ જાય તૈયાર. થોડોક રાખ્યો, મારે છે ને તલની ઢેફલી કરવી હારું, એટલે થોડોક એમાં રાખ્યો ભૂકો. આપણી તલની ઢેફલી બનાવ્યું ને એ પણ હું તમને બતાવીશ. તલ તલપાકની ઢેફલી, એનો એક પાક કરવો તલનો, માંડવી પાકને હજી તલ પાક બનાવવાનો. આ રીતે આપણી mandvipak બની ગયો. જો આમાં આપણે થોડુંક ઘી નાખી દઈએ.
ઓયલું છે પણ ઘી નહીં ભાવે, ઘી છે ને ચોખ્ખું ઘી છે. આપણે આ રીતે ઘી નાખી દઈએ, આપણે ઓગાળી નાખી દઈએ જરા, પણ આપણો પાક ઓલો થઈ જાય તો જરાક હલાવી નાખીએ. ભૂલાઈ ગયું, ફ્રીજમાં પડ્યું હતું ને તે ઘી, કોઈ વાંધો નહીં, તો આપણે ઉપરથી નાખીએ તો હાલે. તો આ આપણો માંડવી પાક બને ગયો, એ ઠરીએ હમણાં એટલી ઢેફલા થઈ જાય. જો લે થઈ ગયો. તો આપણી છે ને થાળીમાં નાખી દઈએ માંડવી પાક. તો કોઈને ખાવો હોય તો આવો માંડવી પાક, પણ Ahmedabad આવવું પડે, ધક્કો થાય છે માંડવી પાક ખાવા. તો જો આપણો માંડવી પાક બને ગયો, જો એકદમ અસલ ઢેફલા, જો જો એટલી મસ્ત ઢેફલી પડી ને કે મોઢામાં નાખીએ એટલે મોઢામાં પલટે જાય એવી રૂપારી પોસી ઢેફલી થઈ. જો આ ડબરો ભરે લે, જેટલા દી હાલે એટલા દી પછી પાછી બનાવી નાખ્યું. એટલે શિયાળામાં આ જ કરવાનું છે આપણે, તલની ઢેફલી, માંડવી પાક ને ખજૂર પાક ને અડદિયો. તમને વારી વારી અડદિયા જોવા જડીએ, માંડવી પાક જોવા જડીએ. શિયાળો આવે ગો, શિયાળામાં આવી વસ્તુ બધી ખાવાની, હેલ્ધી વસ્તુ, કારણ કે હેલ્ધી વસ્તુમાં માંડવી પાક છે, ખજૂર પાક છે, અડદિયો છે, ગુંદર પાક છે, આવું બધું ખાવાનું સારું. તો જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બે લાઇક બટન દબાવજો.